મારા વાલા સ્નેહીજનો, સૌને રેણુકાબેન જોશીના જય ગુરુદેવ, જય સિદ્ધનાથ, જય શ્રી કૃષ્ણ. આજે ભાદરવા વદ ચોથ છે, સંકટ ચતુર્થી છે. આજે ચોથનું શ્રાદ્ધ પડશે. જે લોકો ચોથના દિવસે ગુજરી ગયા એમનું આજે શ્રાદ્ધ થશે. આજની રાશિ છે મેષ. નામના અક્ષર છે અલ અને ઈ. ઈ સવારે છ અને પાંચ મિનિટ સુધી રહેશે, એટલે કે રવિવારે સવારે છ ને પાંચ મિનિટ સુધી રહેશે અને શનિવારની ચોથ છે આજે. નૈનમ દહતિ પાવક નૈનમ છિંદાસી શસ્ત્રાણી નૈનમ દહતિ પાવક. આત્માને કોઈ પલાળી શકતું નથી, પાણી ભીંજવી શકતું નથી કે પવન તેને સૂકવી શકતો નથી. આત્મા એમને એમ અમર જ છે. આપણે પિતૃઋણમાંથી છૂટવા માટે શ્રાદ્ધ કરવું જોઈએ, પણ જેને દીકરો ન હોય એ અને જેના પત્ની ન હોય તે સરાવી ના શકે, એટલે કે પિતૃ કાર્ય ન કરી શકાય. પણ તમે જમાડી ચોક્કસ શકો, ગમે એટલા બ્રાહ્મણ જમાડવા હોય જમાડી શકો, એમાં કોઈ બાદ નથી. પણ પિતૃ કાર્ય તો જ કરવા મળે કે જો તમારે દીકરો હોય અને તમારા પત્ની હયાત હોય તો તમે બે માણસ પૂજામાં બેસી શકો, નહીંતર તમે ગોત્રમાં ભળો નહીં. જ્યાં સુધી દીકરાના પ્રાપ્તિ ન થાય ત્યાં સુધી તમે ગોત્રમાં ન ભળો. માટે દીકરો હોવો બહુ જ જરૂરી છે. શ્રાદ્ધ ક્રિયામાં, પિંડદાન દેવામાં દીકરો હોય તો જ પિંડદાન પિતૃ સ્વીકારે, બાકી સ્વીકારે નહીં. હું તો ઘણાને એક દીકરી હોય એને કહું છું કે એક દીકરી નકામી, દીકરો તો હોવો જ જોઈએ, તો તમે પિતૃઋણમાંથી છૂટો, નહીંતર પિતૃઋણમાંથી છૂટો નહીં તમે. ઉર્ધ્વ મૂલમ અધશાખમ અશ્વત્થમ પ્રાહુરવ્યયમ છંદાંસી યસ્ય પર્ણાની યસ્તમ વેદ સ વેદવિદ. આ વેદના વાક્ય છે જેને સમજવા જોઈએ.
બહુ કઠણ છે, પણ હું આજના જમાના જેવું મીઠું નહીં બોલું. ખાલી દીક બેટી બચાવો બેટી બચાવો નહીં, દીકરો જરૂરી જ છે, જોઈએ જ દીકરો તો. દીકરા વિના બધું નકામું છે. દીકરી કાલ સાસરે જાય તો તમારા ઘરને તાળા દેવાઈ જશે, તમારું ઘર ખુલ્લું નહીં રહે. ઘર ક્યારે ખુલ્લું રહે? તમારો દીકરો હોય તો જ, ભલે જેવો હોય એવો, કોઈ તોફાની હોય, કોઈ કોઈ સત્કર્મી ના હોય, કોઈ સત્કર્મી પણ હોય. તો આમ જ્યારે દીકરો હોય ત્યારે જ કુળ તરે, બાકી કુળ તરતો નથી, પિતૃ ઋણ દૂર થતું નથી. માટે પિતૃને સદગતિ કરવા તમે દીકરાને બચાવો, દીકરો જોઈએ જ. એક દીકરીની માં આપણી જ્ઞાતિમાં ભળતી નથી, આપણા કુળમાંય ભળતી નથી, તો પછી પિંડ કોણ વારશે, વાસ કોણ નાખશે? જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ, જય નાથ. અને બીજી જ્ઞાતિમાં લગ્ન કર્યા હોય તો એ આપણા કુળમાં ભળતી નથી બાઈ. જ્યાં સુધી દીકરો ન થાય ત્યાં સુધી આપણા કુળમાં ભળે નહીં. એટલે આપણા કુળમાં ભેળવવા માટે પણ દીકરો હોવો જરૂરી છે. જય શ્રી કૃષ્ણ, જય સિદ્ધનાથ, જય ગુરુદેવ, જય નાથ. મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને બીજા બધાને મોકલજો, જેથી દરેક આ વાત બધી જાણી શકે. અને મારી ચેનલને લાઈક કરજો. મારો મોબાઈલ નંબર છે અઠ્ઠાણું બસો બેતાલીસ ચોરાણું જીરો ચોપન. હું જ્યોતિષ અને વાસ્તુશાસ્ત્ર ફ્રી કરું છું, તેમજ કર્મકાંડ કરું છું. કાંઈ કામકાજ હોય તો માત્ર એક રિંગ કરજો, વધારે રિંગ નહીં કરતા. હું ફ્રી થઈશ ત્યારે તમને રિંગ કરીશ પાછી. જય ગુરુદેવ, જય નાથ.